નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં મહિમા રેસીકોમ નામની સાઇટના કિર્તન ડેવલપર્સ દ્વારા દુકાન અને ફ્લેટના નાણાં પડાવી લઈ દુકાન કે ફ્લેટ નહીં આપતા મકરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલી ઇન્દિરાનગર સોસાયટીમાં રહેતા હીરારામ ઘાંચી વર્ષ 2018માં કિર્તન ડેવલપર્સ દ્વારા મકરપુરા ડેપોની પાછળ નવી બંધાતી મહિમા રેસીકોમ નામની સાઇટમાં ગયા હતા. ત્યાં બિલ્ડર રાજેશ મગન ગોલવિયા, અલકાબેન રાજેશ ગોલવિયા તથા ભૂપેન્દ્ર નસીતને મળ્યા હતા. ત્યારે તેમને ફ્લેટ અને દુકાન બતાવી હતી, જેથી તેમને એક દુકાન પસંદ પડી જતા 15 લાખમાં બુક કરાવી હતી અને બુકિંગ પેટે સહિત પૂરેપૂરી રકમ રોકડ અને ચેકથી રૂપિયા 15 લાખ બિલ્ડરોને પણ ચૂકવી દીધા હતા, જેથી તેમની દુકાન તૈયાર કરીને 2 વર્ષમાં કબજો આપવાની બિલ્ડર્સે કહ્યું હતું, પરંતુ સાઇટ પર કોઈ પ્રકારની કામગીરી કરાઈ ન હતી. જેથી તેઓએ રાજેશ ગોલવિયાને વારંવાર કહેતા તેઓ વર્ષ 2019માં બાનાખત તથા બાંધકામનો કરાર કરી આપી મિલકતનો કબજો તેમને ડિસેમ્બર 2019 સુધીમાં આપવા કહ્યું હતું, પરંતુ તેઓએ અત્યાર સુધી નવું બિલ્ડિંગ કામગીરી બાબતે પૂછતા બિલ્ડર યોગ્ય જવાબ આપતા ન હતા. જેથી તપાસ કરતા કીર્તન ડેવલપર્સના ભાગીદારોની વેપારી સહિત અને 34 લોકોને ફ્લેટ અને દુકાન બુક વેચાણ આપવાનું કહી તેમની પાસેથી 3.87 કરોડ પડાવી લીધા હતા, પરંતુ કોઈ દુકાન કે ફ્લેટનો કબજો નહીં આપી તેમની સાથે છેતરપિંડી આચરી હતી. જેથી કીર્તન ડેવલપર્સના ગોવાલિયા દંપતી તથા ભૂપેન્દ્ર નસીત સામે ઠગાઈની મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
અમે આજે ફરિયાદ, અમે એફઆરઆઈ પડાવી હતી, એટલે બિલ્ડરે અત્યારે અમને એવું લાગે છે કે વિદેશ ફરાર થઈ જાય, એટલા માટે અમે પોલીસને રિક્વેસ્ટ કરવા માગીએ છીએ કે એનો પાસપોર્ટ જપ્ત કરી લ્યો તો વધારે સારું એમ.
કયા બિલ્ડર છે અને કયું ડેવલપર છે અને કઈ જગ્યાએ સાઇટ છે?
ડેવલપર છે કીર્તન ડેવલપર્સ, એની મહિમા રેસીકોમ નામની સાઇટ છે, આપણે મકરપુરામાં સાઇટ પડેલી છે. અને રાજેશ ગોલવિયા અને એની વાઈફ અલકા રાજેશભાઈ ગોલવિયા, એ બાબતે ત્રણ બિલ્ડરો છે. તો એમની અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને સારો રિસ્પોન્સ મળે એમ.
કેવા પ્રકારની છેતરપિંડી?
અત્રે ઉલ્લેખનીય છે કે રેરામાં બિલ્ડરો વિરુદ્ધ ફરિયાદ કરાવવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.